હું જુનાગઢ અહીંયા પ્રાચી પાણી રડવા આવ્યા છે સો વાર કાચી ને એક વાર પ્રાચી એ રીતે પિતૃના મોક્ષ માટે અહીંયા આવ્યા છીએ આજના દિવસે પાણી આમ અનુભૂતિ સારી થઈ એમ થયું કે નહીં આપણા કોઈ મળવાઓ કે કોઈ આપડા ગયા હોય નાના કે એને મોક્ષ માટે ક્યારે આપણે પૂરી થઈ ગયા હોય ન પૂરી ગયા એના માટે બહુ વાળું ભીડભાડ બહુ જ છે અહીંયા વધારે ભીડભાડ છે અને બહુ અહીંયા પાણી રેડીને એમ થયું કે નહીં આવવું તો જોઈએ વર્ષમાં એક વખત સો વાર કાશી અને એક વાર પ્રાચી આ પ્રાચી એટલે પ્રાચીન જગ્યા છે કારણ કે અહીંયા પુરાણો એવો ઇતિહાસ છે કે અહીંયા પાંડવો આવેલા અને ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર પાંડવોના મોટાભાઈ એમણે આ પીપળાને વાવી અને મોટો કરેલો અને એ પાટી અહીંયા પાણી રેડી અને સો કૌરવ ભાઈઓનો મોક્ષ ગતિ કરેલી છે અને આ પ્રાચી તીર્થ જે આ રોઈ રહ્યા છીએ આપણે આ નદી વહેતી છે એ નદીને સરસ્વતી કુવારી નદી કહેવામાં આવે છે પણ સો વાર કાશીનો મતલબ એવો છે કે એક વાર પ્રાચીનો મતલબ એવો છે કે અહીંયા જેટલા માણસો આવે છે ભગવાન કૃષ્ણે આ તીર્થને વરદાન આપેલું છે

આ અમાસને દિવસે આ અમાસ આમ તો દર અમાસ છે પિતૃની જ કહેવાય છે પણ દર અમાસે તમે પાણી રેડો તો પ્રાપ્ત થાય છે એમાં આ આજે શ્રાવણ મહિનાની મોટી એટલે આ ભાદરવી અમાસ કહેવાય છે આ ભાદરવીની અમાસને દિવસે તમે આ પીપળે પાણી રેડો તો તમારા સગાવાળા જે કોઈ ગુજરી ગયા હોય તમારા પાણીની આશાતૃષ્ટા કરતા હોય એને પાણી પ્રાપ્ત થાય છે અને આપણને પુત્ય મળે છે આજે અમારા પિતૃ કહેવાય કે જેમને આપણે વર્ષ દરમિયાન એક જ વાર આપણે એને કહેવાય કે એને એકવાર રાજી કરવાનો હોય છે અને એ દિવસ એટલે કે એક અમાસનો દિવસ અને અમાસના દિવસે અમે આ પ્રાચી કહેવાય છે કે સો વાર કાશી અને એકવાર પ્રાચી એ આપણું સંસ્કૃતિ અને જે આપણા ઋષિમુનિઓએ આ સાબિત કરીને બતાવ્યું છે એનું કારણ એ છે કે આપણે સો વાર આપણે કાશી જતા હોઈએ છીએ તો એનું કાંઈ એટલું મહત્ત્વ રહેતું નથી પણ એકવાર જો આપણા પ્રાચીના પીપળે આવી અને પ્રાચીના પીપળે આપણા પિતૃદેવોને મોક્ષનો એક લોટો આપણે જો જળનો ચડાવીએ તો પિતૃદેવો ખરેખર ખુશ થતા હોય છે આજે પ્રાચીનો માહોલ જોતા એવું લાગે છે કે અહીંયા માનવ મહેરામણ ઉમટ્યું હોય એવો એક ભાસ લાગે છે અને બધા જ લોકો ગામે ગામથી કહેવાય કે ગુજરાતભરના લોકો જે જે પ્રાચીન માને છે એ બધા જ લોકો અહીંયા આવી એના પિતૃઓને રાજી કરે અને અહીંયા મોક્ષના પીપળે છે તો એનું પાણી રેડી અને એના પિતૃઓને એક કહેવાય ને કે એના પિતૃઓને રાજી કરી એને મોક્ષ અપાવે છે